હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાવડો વાવડો, દુનિયાનો વાવડો, તમને કંઈ પણ ખબર નહીં. મારો અવાજ તો સાફ સંભળાય કે ન સંભળાય કંઈ ખબર નથી પડતી. ને હું કરતી હતી નિરણ, વાહિંદા કરતા તો Aayush અડધો મૂકે અને પેટ્રોલ પુરાવા ગો ને એ મારે નાખવાનું હે. તે હું નાખતી હતી ને વાગ્યા 4:30 થયા હોય તો 4:30 જેન વિદ્યાને પરવાર આવી. હમણાં હે ને કામ થાય કે કામ બહુ વધે ગયું. આ હુડ ફાડ્યું ને હેઠાને સાફ સફાઈ ને એવું ઘણું બધું કામકાજ હાલે. તે એકાત્રા વીડિયો થયો એટલે કામને વાહે પરવાર નથી આવતી. એટલે એવું હે તો આજે હું નાખતી હતી ભેહું ને તે હજે શિયારની નાખ્યું, બીજી બધી બાકી હે. તે ઝીણું ઝીણું ચાલુ હે ઈ. અને ગરમી ગરમી એટલો પવનનો હાવ ઓલો હે ને તો એવી એકદમ ને ગરમી હે ને. આજ મણી હે ને દાંતરડી બહુ જ ને ઓલો હેઠલા હેઠા વાટતા હતા ને તે દાંતરડી લાગીને તે નખ આખે આખો વઢાઈ ગયો. તે અત્યારે અહીં નહીં વાંધો આવે દોવામાં તા, પણ તો એ દુખે તે પાટો વાર્યો. એટલે એવું હે. આથી અહીં ઓલો ટેસલીનો અડધો નખ હોય ને એ આખે આખો અહીં વાટે ને નીકળી ગયો બારોબાર જ. ને કી ખબર નહીં પાણો સડાવ્યો ને તે કંઈ ખબર જ ન પડી. એટલે એમાં પાટો એવા હાટું વાર્યો ને કે પૂછ્યો કે પાટો કેવા હાટું વાર્યો. અને જો ખુલ્લું રહે ને તો કે કડે જાય તો હવે રાડ ફાટે. એટલે એવું હે. તો હારો હાલો, હું ઝપેટા હે ને પેલા ફોન મૂકે અને પીહું નાખે તા. જો તો આ સેલો ટબ હે તે મેં ભર લીધો ને એક ખેતી કીધું નાખે દા. ટબ જબરો હોય, બે વિસારે એક ટબ નાખવાનો હોય, તે બે વિસારે એક ટબ નાખીએ.
સેલિયું બે હે, એવું નખાઈ ગયું બધી ની. આયુષી વાહિંદા કર્યા, મેં ખાણ ભર્યું અને બસ નાખવાનું લીધું. હજે થોડાક વાહિંદા બાકી છે. એ હું હે ને ફોન આ મૂકી દા અને નાખી દા. એ હે ને મારે આ ગાયનો ખીલો ચોખ્ખો કરવો. ગાયની હે ને આ બાંધી હોય ને, અટાણ ફેરવે નાખીએ, એની તડકો હોય ને તારની આ બાંધીએ. તે અટાણ ફેરવે નાખીએ, તે અટાણ વારે નાખીએ ને જે 4:45 થયા, અટાણ વારે નાખીએ તો હવારે આપણે કામ આડું ન આવે. ને જો આપણા મગ ને આકોને પડખે હું ગવાર ને ભીંડાની પાસા વાવે ગઈ હતી. એની હાવ જમાવટ આવે કે બહુ જ અસલના હે, એવા ભીંડા હે ને એવા ગવાર પડ્યા. જો કેવા નરવા નરવા ટેબા જેવા હે. હાવ રોજ અટાણે હોય ને એવા રૂપારા હે. હજે આ પાછી પડી ગઈ, કાલે લખણ ભાણવા જાય ને તો મગ વેલા ને તો પાસા થઈ જાય. તો હાલો આપણે કેમેરો ફેરવીને જોવા લઈએ. આ હે ને રોગે મોગું પડ્યું રહેતું હતું ને પીવરાવવું પડતું. તે પછી એક દી નેવરી હતી ને બપોર વિસારે લક્ષ્મણ બાપ દીકરો લગભગ સીતક ગાતા, તે હું એકલી હતી ત્યાં વાવે ગઈ. હજી તો આપણે ઓલા ખાવાના ચાલુ હે ને ત્યાં આ પાસા રૂપારા થઈ ગયા. ને ભીંડા એવા અસલના હે ને એવા અસલના ગવાર હે. અને મગમાં તો હાવ હૈડ્યું ને હૈડ્યું થઈ પડ્યું, એવી અસલનું હીંગું લાગ્યું, બહુ જ રૂપારી. આજ ફેર હે ને નેતતા કાંઈ સોટોય ને હાવ ચોખ્ખું હે ખેતર. કે ભાગ્યા હોય તે એના માથે હોય નેદવાનું તે નેદા રાખે, તે બહુ જ અસલનું ચોખ્ખું હે ખેતર. તે ઓલું ને ખડ આજ ફેરે. ને આમાં આહે પાહે હોય નેદવાનું ને ઓલું એ તો બધું હું કર્યા રાખે. પાહે પાહે હોય એ તો બધું ચોખ્ખું કર્યા રાખે, તે બહુ જ અસલનું એવું ને એવું ચોખ્ખું રહીએ ઈ. ને જો આ ઉપલો ઉપલો પેલો પેલો ફાલ હે ને તો પાકવા પણ માંડ્યો. ને તુરિયા ને સીભડા ને ઈ પણ એવા અસલના હાવ ઢગલો થવા માંડ્યા. હું એક દી જ કહેતી હતી એના નજીક હાવ લાગે પડ્યા. પાણી પીવા જાઉં પણ એટલો ખીલો વારે. પેરુડી જ બાંધી અને ગાયની ટીલી તો જે ન્યાય ન્યાય હે મીરું તા. કાં ખા બાઈ? ધૂળ ખા ને ધૂળ. ધૂળ જ ખાજે હો, ધ્રવ કરી લીજે. અને ખબર નહીં મીરાની કાં થતું હોય, ધૂળ ખાય, ધૂળ ખાય ને એક દી રાતી હે ને અમારો વાવડો આવ્યો તો એટલે એટલો બધો તો નહોતો, પણ જાડો મોટો વાવડો હતો, જા કેર પાડે નાખી. ને આજે જ અમે કાલે સાંજે જ અમે તુરિયાને હેક કર્યું હતું ને એવા બકાલાને ક્યારામાં ભીંડા ઉતાર્યા જેવા થઈ ગયા. ને બકાલાને ક્યારામાં પાણી મૂકવાનું હે. ત્યાં ઘણી આવવા દે. આ ભીંડાને જે તો ગવાર ને આમાં હે ને ખબર નહીં હુકારો આવે ગોતી. આ એટલાક છોડવા હે, પણ કામ આપણે ત્યાં થોડા જણા એટલી થેરીએ તે એ ત્યાં અસલનું હેક થઈ જાય. થોડાક ગવાર હે તોય. ને આ ભીંડા તો અસૂટ ચાલુ જ રહે, પણ ભીંડામાં કામ થાય, હમણાં Aayush ઘેર હે ને તે આયુષની ભીંડાને બહુ ઓછું ભાવે, તે અમારે એના વાહે સુધી ભીંડા ઓછા ખાવાના થાય. અને તુરિયા એવા અસલ હે, સીભડા હે, સીભડા તો એક જ વેલો હે, પણ જો એવડા એવડા સીભડા હે. ઓય મામા આંગળી મડે ગયો, હા, જો એવડા સીભડા હે.
Aayush પીટીઓ કર્યું તોડે ગો હાજ. એમાં હે ને પાણી મૂક્યા જેવું થઈ ગયું અને આ ભીંડામાંથી ઉતારવાના હે ને તુરિયાની જો કર્યું લાગેલ પડ્યું. હાલો તમે પાણી પીએલા અને ઓલો ખીલો ચોખ્ખો કરી નાખે. એ આ વરસાદ જો અહીં આથી અમારે કેટલોક સેટો હોય તો કંઈ ખબર નથી પડતી, પણ હા વીજના એવા ભડકા બરે અને કારું ડુબાંગ થઈ ગયું હાવ. એટલું આ મેં ધારી લઈ ગયો ટાણા વગરનું જો તો હાવ. તે અમાર બેન દોવા બેહું લખમણ ગો અમાર બેનની વાડી આપણી એ ઝાકડો કરાવી લીધો ને બેનનો ઝાકડો હતો ને આ તે એ ઝાકડો એ કે મૂકતો આવા, તે કારીન વાડી ઝાકડો મૂકવા ગા બાપ દીકરો બે. તે અમે એ આવે ને તો પછી દોવા બેસીએ. હાય દોવામાં મારાથી બહુ કંઈ ખીસ નહીં થાય, આંગળીનું ઓલો હે એટલે કીવી દોવાઈ આવ. મારા ભાગમાં શિયાર પાંચ પાંચ સો આવે તે તાણ પડે જરાક દોવામાં. તે લખમણ અંસા કહે કે બેહે જાઉં કામ કરું, મેં કહ્યું હાલને જરીક વાટ જોઈએ, નહીં આવે ને મોડર આવી તો પછી બેહે જાય. અને વાવડો નીકળ્યો ને ત્યાં વાવડો લગભગ રખે લેને આવે. હું આ બકાલાને ક્યારો નેદતી હતી તે નેદે લીધો હે, ઓલી કોરનો ક્યારામાં ખડ હે ને એ નેદવા જાઉં. જો તમારે દોવાનું ટાણું થઈ ગયું, બેહેગા દોવા એક એક દોય હે ને 5:30 થયા એ તો હાવ અંધારા જેવું થઈ ગયું થાય કે કેટલાક વાગે ગયો એવું લાગે, હાંજ પડે ગયો એવું હાવ. અને આગળ ઝીણો ઝીણો સાટવાડી આવતી હતી તો વળી પાછી બંધ થાય. વાવડો એકદમ, લાઇટે પણ વહી ગઈ, લાઇટ કામ કરે એટલે બધો કંઈ વાવડો નતો, પણ જરીક વાવડો નીકળે તો અમારે લાઇટ બંધ જ કરી હે ને. આ તો તાર બાપુ કેટલા લીટર, 20 લીટર હે, કેટલા લીટર હા કિલો હે? 35 લીટર. આજ તાર પપ્પા 35 લીટર કેરબો ભરાવ્યા ડીઝલ કે લાઇટ ગઈ ને જનરેટર કર્યું. એ લાઈનસર બધા બેહે ગયા, જા કર અંસા બેહે ગઈ તો લક્ષ્મી બેહે ગયો, બધા લાઈનસર દોવા મીંડ્યા. તે ગાય ગા દોવા લે પાછા કામ સાટા સુટીનું લાઇટની તો પૂરી હોય જ, એટલી ઉતાવળ કરીએ તો લાઇટ અમારાથી બે ડગલા આગળ જ આવે. તો હારું હાલો, અમે ઝપટ ઝપટ દોવા લઈએ. યો વિચાર કરે કે આ બધું હુડબલા ઉપડી કામ નિરિયા કામ થયું ભાઈ. ને જો વાવડો નીકળ્યો તે એકદમનો હાવ. આઈસ પીટિયા માટલું પડી હે તો ફૂટી જાય. અર ઓલું તગારું આજે મૂકજે.
આલે તું પકડ દે, હું ખાટલો લેલા. ખાટલો મને બર્તન પીટી આમ મૂકે ગોતી.
તે હાથ મૂકા.
ને તો હા ભુવાઈ ગયા ઘણી. Aayush ને અમે દોતી હતી ને તે અમે કીધું કે બર્તન મુકાઈ તે કે સુલો ને બર્તન હંસા કે મુકાઈ તે Aayush હા બાંધ મૂકે ગો. બીજું બધું હોય ત્રે આ કરે ગો. બાકી ઉતી બહુ જ પવન ઉપડ્યો. માટલા મળે જાય ને દીકા. હા લે ને રિયો મોખો લે ને વાવડો વાવડો ખાય.
મજા આવી બેન.
આજ મજા જ કરવાની, લાઈટ તો હે નથી તમે. અમે આ બધું ઝીણું મોટું ઉડતું હતું ને હાસવ આવ્યા હતા, Aayush બાપુ રાડો રાડ હે, હાલ હાલ કરે ને તું ધ્યાન રાખજો ભાઈ.
ઈ આવે વાહર વાહર.
અને એવો બીકણી નો હે એકલો તો જરાય રે જ નહીં. અટાણ કે વાવડો જ મેન ઉપડે ને તો આપણે ઘડી વાર રેઢા જ ન કરે મૂકે. આખરી વાવડો ઉપડે ને એટલે ફૂલ જોરી આવે ને તો રિયો હે ને તબેલા ગીરી વાત કરે. ખાણ બધું આવે ગયું છે હવે. હા, તબેલામાં તો આજ અંધાર પટ લાગે. હા, ઠીક છે, ત્યારે પાછું અંધારું અંધારું છે. ચાર્જિંગ વાળા લેતું નથી. હા, રીંગણા લીધા ને.